હવે આ હજી તો સુરતની અંદર મેટ્રો ટ્રેનના કામ ચાલુ છે. જનતાને એટલી રસ્તા ઉપર ગાડીઓ ચલાવવામાં અગવડતા પડે છે, ત્યારે આપણને એમ થાય કે વહેલી તકે કામ પતાવે તો સારું. ત્યાં હજી તો કામના ઠેકાણા નથી, ક્યારે પતે એ નક્કી નથી. ત્યારે સુરતની અંદર સારોલી વિસ્તારની અંદર જે મેટ્રો ટ્રેન ચાલવાની છે ને દોસ્તો, એના માટે જે પુલ બનાવ્યો છે એ પુલના હાલ કેવા થયા છે તમને કોઈને ખબર છે? હું તમને દ્રશ્ય બતાવું, એ જુઓ તમે.
સુરત શહેરની અંદર મેટ્રો પ્રોજેક્ટની કામ પૂરપાટ ઝડપે થઈ રહ્યો છે, પરંતુ ખૂબ જ ગંભીર બાબત જે છે તે હાલ અત્યારે ધ્યાન પર આવી છે. અત્યારે તમે જોઈ શકો છો તે રીતે કડોદરા સુરતનો જે રસ્તો છે ત્યાં આગળ આ મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને મેટ્રોની કામગીરી દરમિયાન આજે જે સ્પાન છે તે સ્પાનની અંદર અત્યારે ગાબડા પડેલા દેખાઈ રહ્યા છે. સળિયા પણ સ્પષ્ટ રીતે બહાર દેખાઈ રહ્યા છે ને એના કારણે આખો સ્પાન જે છે તે એક તરફી 1.5થી 2 ફૂટ જેટલો નમી ગયો હોય એ પ્રકારનું અત્યારે જોવા મળી રહ્યું છે. તાત્કાલિક અસરથી જે ટીમ છે તે અત્યારે અહીં પહોંચી રહી છે. મેટ્રોના અધિકારીઓ પણ અત્યારે જાણ થતાની સાથે અહીં આવી રહ્યા છે. ફાયર વિભાગની ટીમ પણ અહીં તૈનાત કરી દેવામાં આવી છે. તમામ લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ટ્રાફિક જામ પણ થઈ ગયો છે, કારણ કે આખે આખો જે રસ્તો છે તે હાલ અત્યારે બંધ કરી દેવામાં
આ દ્રશ્ય જોઈને આપણને એવું લાગે કે જ્યાં જ્યાં પુલ ઉપરથી ટ્રેન પસાર થતી હોય ને તો ખરેખર આ મેટ્રો ટ્રેનની અંદર બેસાય નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બનેલી વસ્તુ છે આ. આમાં કેટલો ભ્રષ્ટાચાર થયો હશે. હજી તો ટ્રેન એના ઉપર દોડતી ચાલુ નથી થઈ. હવે વિચાર કરો, એના પર ટ્રેન દોડવા લાગે તો એનો કેટલો વજન, એની અંદર જે પબ્લિક બેઠું હોય એનો કેટલો વજન. હજુ તો ટ્રેન ચાલતી નથી થઈ અને આ પુલ તૂટવા માંડ્યા છે. વિચાર કરવા જેવી વસ્તુ છે. આ ભ્રષ્ટાચારીઓ પોતાના ખિસ્સા ભરવાથી બીજો કોઈ મતલબ નથી રાખતા. આજે 1200 કરોડ રૂપિયાનો ધુમાડો કર્યો છે. થઈ ગયો ને સત્યાનાશ. વિચાર કરો તમે કે આ લોકો કેટલા આ પૈસાના ભૂખ્યા છે. આ બધા અધિકારીઓ કામ ચોર, ભ્રષ્ટાચાર સિવાય આ લોકો બીજું કંઈ કરતા જ નથી. કીડા પડશે તમને લોકોને, કીડા પડશે. જનતાના રૂપિયાના કામો કરવાના છે, તમારા ખિસ્સાના કાઢીને કામો કરવાના હોય તો તમે શું કરો? જનતાએ આપેલા ટેક્સના રૂપિયામાંથી તમારે કામ કરવાના છે, સરકારે આપેલી ગ્રાન્ટમાંથી તમારે કામો કરવાના છે, છતાં આટલો ભ્રષ્ટાચાર કરો છો. શરમ જેવી જાત છે કે નહીં તમને લોકોને? સાલા તમારી કરતા તો અંગ્રેજો સારા હતા, જે પુલો બનાવીને ગયા ને આજે પણ એ અડીખમ ઊભા છે. અત્યારે આટલી ટેકનોલોજી આવી ગઈ છે, છતાં તમે પુલો બનાવો છો. હજુ તો ઉપર ટ્રેન દોડવાનું ચાલુ નથી કરતી એ પહેલા તો તમારા પુલ તૂટવાનું ચાલુ થઈ જાય છે.
અસંખ્ય પુલો તૂટે છે, પુલ ઉપર મોટા મોટા ગાબડાઓ પડે છે. કઈ રીતે તમે લોકો પુલ બનાવો? શરમ જેવી જાત છે કે નહીં તમારામાં? સાલા હલકટો ચોર, શરમ આવી જોઈએ તમને લોકોને. આમાં કેટલા વ્યક્તિઓ મરે તમને કાંઈ અંદાજો છે? શરમ વગરના મન ફાવે એવા રોડના કામ કરો, મન ફાવે એવા પુલના કામ કરો, પૈસા ભેગા કરીને હારે લઈ જવાના છે ઘરમાં. આમ તમે તમારા અરીસાની સામે તમે તમારું મોઢું કઈ રીતે જોઈ શકો છો? આટલો ભ્રષ્ટાચાર કરીને તમારા બાળકો સામે તમે કઈ રીતે જુઓ છો? તમે જે રૂપિયા લાવો છો એ તમારા બાળકોને એ રૂપિયાથી તમે એશો આરામ કરાવશો? કીડા પડશે, સડી સડીને મરશો તમે આરાવ. હજી તો મેટ્રો ટ્રેનના કામ ચાલુ નથી થયા અને પુલ તૂટવાની શરૂઆત થઈ ગઈ. હું તો ક્યારેય મેટ્રો ટ્રેનમાં નહીં બેસું ભાઈ, માફ કરો. આ ઉપરથી આવી હોય નીચે તો આપણે તો લેવા દેવા વગર ના જાય ને ભાઈ. જેને બેસવું હોય એને બેસજો, મુબારક. બાકી આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આવા જે સરકારી કામો થયા હોય ને રિક્ષવાળા, એમાં ક્યારેય સાહસ ન કરાય ભાઈ. તમને વિડીયો ગમ્યો હોય તો આગળ શેર કરજો અને આ ભ્રષ્ટાચારીઓની પોલ ખોલજો. જય હિન્દ.